Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 19 જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, 150 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
40, 41, 40.
3740 રૂપિયા સુપર.
તો ભાઈ બધા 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 60, 72, 75, 80, હે 38, 80, 82, 92, 92, 93, 94, 98, 98, 38, 38, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 33, 33, 32, 39, 40, 41, 41, 38, 41 લખો.
3841 રૂપિયા સુપર માલ, જાડો દાણો, પ્રીમિયમ ક્વોલિટી.
38, 1, 2, 3, 38, 2. કૃપાલ.
38 1 2.
3802 રૂપિયા સુપર માલ.
35 હો સંગીતાબેન, 35, ભલે 35 હો.
હાલો હાલો.
એક.
હારો હે માલ, હારો બળદું કામ છે.
2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 56, 58, 59, 60, 51, 62, 72, 75, 80, 81, 82, 92, 96, 98, 96, 35, 96 લખજો ભાઈ.
3596 રૂપિયા મીડિયમ સુપરમાં, દાણો સારો, ડાખડી સાથે.
35 હો.
ઉમરાપુર આવશે. હાલો ભાઈ, સુપર આવશે ભાઈ. એક ધારો આવે એમાં આમાં બસ નબળું નહીં.
35
હાલો કાકા. હા રે ખેડૂત આ રે.
34.
હાલો હાલો.
34, 34 આપણે પાકા 34. 5 15 30 35 45 50 15 75 એંસી 90 98 95, 35, 5 15 20, 35, 20, 25, 30, 32, 32, 38, 29, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 53, 58, 60, 71, 72, 73, 75, 80, 91, 92, 98, 99, 36, 5, 15, 20, 25, 20, 36, 20, 20, 21, 25, 30, 32, 33, 34, 34, 35, 36, 36, 34.
હાલો હાલો છે એ ભાવ. આપણા તો છે જ, આપણે ના જ નથી પડી. રાજુભાઈ.
3634 રૂપિયા. માલ સારો, અમુક દાખલી સાથે.
36, 5, 15, 18, 15, 38, 5, 15, 20, 25, 35, 50, 50, 80, 81, 82, 84, 90, 98, 98, 38, 38, 5, હા, 38, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 32, 38, 32, 38, 32, 38, 32.
અરે હારું આવે. અંબાજી. આયો નંબર નથી મારો.
3832 રૂપિયા સુપર માલ.
37, 5, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 50, 60, 61, 62, 73, 74, 75, 81, 82, 92, 98, 98, 38, 38, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 38, 32, 33, 32, 32, 40, 41, 42, 41, 48, 49, 50, 52, 53, 56, 53.
3853 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ.
હા, બપોર
એ ભાણા, એ ભાણા, 31 પાકા.
31, 25, 50, 75, 70, 31, 32, 21, 25, 30, 32, 40, 50, 50, 98, 99, 33, 33. રાગ કયું?
3300 રૂપિયા પૂરા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3300 રૂપિયાથી લઈને 3850 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.